હલ તો બ્રહ્મલોક મઢુડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી. તમારા પડકારા માટે હું કાયમ બોલું છું, આજે બોલી જાઉં. Respect you from the bottom of my heart. યાર, પ્રેમ કરવા માટે પૈસા કે બંદૂક કે તલવારની ધારની જરૂર નથી યાર, પ્રેમની જરૂર છે. પરમાત્મા પ્રેમેથી આવ્યો છે. આવે તારા ગજ હેઠા મેલી વજન મેલીને તું વરવા, અરે નવલખ તારા નીચે બેઠો કઈએ તું મળે તરવા. એક ઝૂંપડામાં, એક નાના એવા મંદિરમાં હાજા ભગત ભક્તિ કરતા હોય, એ નાનું મંદિર હોય, એમાં કદાચ શિખરબાંધ મોટું મંદિર હોય કે નાનું મંદિર હોય, ઝૂંપડામાં બેઠા બેઠા કોઈ માળા ફેરવે ભજન કરે. કવિએ કીધું છે, આવી તારા ગજ હેઠા મેલી વજન મેલીને તું વરવા, નવલખ તારા નીચે બેઠો કઈએ તું મળે તરવા. ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, ભજન કરે હારે મનવા ભજન કરે જીતે. દુનિયામાં જેને ભજન કર્યા ને એ જીતી ગયા છે. એવો જયારે આ સુરેન્દ્રનગરનું આંગણું, આમ તો મૂળચંદ રોડ એટલે બાપુ આ સુરેન્દ્રનગર જ બોલાય ને? હા, સુરેન્દ્રનગર. આમાં ભરવાડ સમાજ એક ને એવું ઘણી વાર છેલ્લા બે વર્ષથી બોલું છું, અઢારે વર્ણ માટે હવે હિન્દુ બનવાની જરૂર છે. જ્ઞાતિના વાડામાં પાણી પાડીને તો આપણે અહીંયા પથારી ફેરવી નાખી. અઢીસો વર્ષ સુધી અંગ્રેજી હુકુમતે શાસન કર્યું, પૂરા બસો અને પચાસ વર્ષ. અઢારસો સત્તાવન નો પહેલો વિપ્લવ નિષ્ફળ ગયો. આગળ ઉપર હું તમને પ્રસંગો કહું અહીંથી. ઈ પેલા બાબરો હુકુમત, બાબરની સલ્તનત હતી, એને વર્ષો સુધી શાસન કર્યું. એટલે કોઈ એક જ્ઞાતિ નહીં, અઢારે વર્ણ જે જ્ઞાતિ ગંગા છે આયા, એ બધાયના ચરણોમાં મારા વંદન. અને બધાય જ્યારે મંડપ નીચે પ્રેમથી રામદેવજી મહારાજના સાનિધ્યમાં એક ભજનથી, ભાવથી, પ્રેમથી, ભાઈ સુરેશભાઈ, બીજા બધા કલાકારો છે, એને સાંભળવા માટે આ બધા આવ્યા છો. એક હૃદયથી કઈ ખારી વાતો સાંભળવા આવ્યા છો. ત્યારે અમારે નગા લાખાના નેહડે બેઠો મારો દ્વારકા વાળો દેવ, બાવળિયાળીના બોરુના પાદરમાં જાવ તો ભગવાન હામો બેઠો છે. નામદેવ બાપુ ભગત આઈ બેઠા છે. અમારે ભાઈ સાહેબ, જેને જ્ઞાતિ ના વાડાની ક્યાં વાત કરવી, જેને મોરારી બાપુના પગમાં જેની ચરણથી જીવવાનો શોખ છે, અમારો મૂળથી ઇમરાનભાઈ, અમારે સુરેન્દ્રનગરનું ગૌરવ રાણા સાહેબ મનરસિંહની પણ અહીંયા હાજરી છે. ઘણા બધા નામી અનામી મહેમાનો છે, ક્યાંક નામ રહી જાય પરિચિત બધાથી હોવ ન હોવ. સુરેન્દ્રનગર તો મારી કર્મભૂમિ છે. આયા બાપુ, સુરેન્દ્રનગરમાં હું અગિયાર બાર ભણ્યો છું. બહુ સારી સ્કૂલમાં એડમિશન ન મળે તો એને એનટીએમ કે બાપા વી આવો વી આવો, એનટીએમ હજી છે. એનટીએમ સ્કૂલમાં આમાં ઘણા વિદ્યાર્થીઓ છે.
એટલે અમારું એટલું બધું મેરિટ હતું ને, એટલે એનટીએમ વાળા કે બાપા ભાઈ આવો. એ એનટીએમમાં મેં અગિયાર બાર કર્યું છે. સુરેન્દ્રનગર તો સુરેન્દ્રનગર છે યાર. હા, અને આયા બધોય સમાજ છે. મેં કીધું એમ કોઈ એક સમાજના બીજા સમાજના નામ કેમ દઉં? અઢારે વારણ છે આયા બધાય સરદારનું ભાતું લઈ રામદેવજી મહારાજના ખોળામાં હાજા ભગતના સાનિધ્યમાં એક લાગણીથી બંધાઈને જ્યારે આવ્યા છે ત્યારે બધી જ્ઞાતિના વાડા એક બાજુ મૂકી અને આનંદ કરવો છે. આપણે ભગવાનના ખોળામાં એવી કંઈક સંસ્કૃતિની અને સાહિત્યની વાતો કરવી છે, ત્યારે શરૂઆત કરવી છે માની વંદના કરી અને આગળ કાર્યક્રમની. ત્યારે તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનબુ ધારવા તન સગર ચારણ એક નેહડા માની સરી. યુવરાજ સાહેબ, મને યાદ આવ્યું, જેનું નામ પડે ઝાલાવાડનું નામ આવે એટલે બચુ બાપુ ગઢવીની યાદી થાય. વાલી વઢવાણની જોક વઢે પણ વેડે નહીં બધા બધા લોક. અને એ એવો કલાકાર જેને સ્વર્ગસ્થ કહેવાનું મન ન થાય. આવો મીઠડો મેં નામદેવ બાપુ એનો અનુભવ કરેલો સંબંધનો માણસ જેને સંબંધમાં પોતાનું હાડ હોમી દીધું એવા અમારા જયદેવભાઈ પણ આ ઝાલાવાડની ધરતીનું રતન કહેવાય. એકવાર અમારા યુવરાજ ગઢવીને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. સાહેબ, બેટો બાપ તણે જો ચીલે નો ચાલે તો જનની કાઉ જણાય અને વરમું લાગે વેરડા. આજે જયદેવભાઈની યાદી થાય સુરેન્દ્રનગરમાં પગ મેલો તો ત્યારે બધા સમજદાર છો, ત્યારે મને યાદ આવે. તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનબુ ધારવા તન સગર ચારણ એક નેહડા માની સરી, નવ લાખ પોખણ યકળ નરહે હેજ હોનલ અવતરી માજે જ હોનલ અવતરી. અરે બાપુ, ઘણા ડાયરામાં કહું છું, આમાં યુવાનો અત્યારે બધા ભાઈબંધ સાથે આપણે ફરતા હોય, આપણું મિત્ર સર્કલ બહુ મોટું હોય, આપણા ગ્રુપ બહુ મોટા હોય, પણ સાંભળી લેજો, આ ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એક બ્રાહ્મણ આપણી ગુજરાતની ધરતીને લાડ લડાવે છે. એને એમ કીધું કે ભાઈબંધ એવા ભેળા રાખો કે કોઈ દી મિત્રતામાં લેવલ ન માપે. અમે ઓડી વાળા ને અમે મર્સિડીઝ વાળા ને અમે રેન્જ રોવર વાળા ને તમે અલ્ટો વાળા અમારા ભાઈબંધો એમ નહીં. સાંભળજો, આ કવિતા એનો પુરાવો આપે. સુદામો ગરીબ હતા. ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ સુન લેગા તો જડમૂળ સે ખો દેગા. આમાંથી કોઈ ગરીબે બેઠા હોય મજૂરી કરવા વાળા, હવારમાં ડાયરો સાંભળી નવઘણભાઈ એને મજૂરીએ જવાનું હોય તો એ શું કરે? તો એને એમ થાય કે આપણો વારો કેદી આવે, આપણો સમય કેદી આવે. પણ યાદ રાખજો, મૂંઝાતા નહીં. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, આય કાબે અર્જુન લૂંટ્યા એ ધનુષ એ બાણ.
આમાં ક્યારે કોનો સમય આવે કોને ખબર છે? સમયની રાહ જોવાની છે નવગણભાઈ. ત્યારે મને કવિતા યાદ આવે કે મિત્રતામાં જેને કોઈ દી લેવલ નો માપ્યું એવો ભાઈબંધ કોણ? તો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એવું કહેતા કે દુનિયાના હજારો ભાઈબંધ એવા હશે, પણ મારી નજરમાં તો મારો દ્વારકા વાળો પેલો છે જેને સુદામાને બત ભરી લીધી, હોનાની નગરીનો રાજા, અને ઓલો હાવ ગરીબ. તો તો એમ નો કે હવે મારે એકચ્યુઅલી નથી મળવું. એ દ્વારકાનો રાજા હતો, હોનાની નગરીનો, બત ભરી લીધી, મારો ભાઈબંધ છે, ગરીબ હોય તોય ભલે અને રૂપિયા વાળો હોય તોય ભલે, છે તો મારો ભાઈબંધ ને. અમે સાંદીપની ઋષિના આશ્રમમાં ભેળા ભણતા, તેથી મારી નોટ લખી દેતો. આજ ભલે હું દ્વારકાનો રાજા થઈ ગયો અને એ ભલે સુદામો ગરીબ હોય, પોતાના પિતાંબરનું ભાન ભૂલી અને સુદામાને બત ભરી લીધી. કૃષ્ણએ દુનિયાનો દાખલો બેહાર્યો, કોઈ દી ભાઈબંધાઈમાં લેવલ ન હોય, ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય. તો હવે દ્વારકા વાળો જો આ દેખાડતો હોય તો મારું ને તમારું શું ગજું છે? આવા લેવલ માપવા વાળાને વેલા સીતારામ કહી દેજો યાર. ત્યારે યાદ આવે છે મને, આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનબોલો સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. આટલા બધા બાપુ બોલીવુડના ફિલ્મો જે તમે નું જોતા હોય છે અને એમાં હિરોઈન જે કપડાં પહેરે આપણે હવારમાં પહેરવાના, હીરો જે પહેરે આપણે હવારમાં પહેરવાના, આવો એક આખો અટાણે ફેશન હાલે છે. ત્યારે હું આ સમજદાર બધા ડાયરામાં બેઠા છે ને એટલું કહું છું, યાદ રાખજો યાર, એક ટૂંકા લુગડા ટૂંકા કપડાં પહેરવા વાળામાંથી તમે જો કંઈક શીખતા હોય તો તમારે કેવું શીખવાનું છે? આ કવિતા સાંભળજો. સતીને સંતનો છે વિસામો. કેવી દીકરીઓ આ દેશમાં જન્મી છે યાર. કોક દીક જુનાગઢના જાપે આઉટ ઓફ સ્ટેટ કે આઉટ ઓફ કન્ટ્રી હું નથી લઈ જતો તમને. જુનાગઢના જાપામાં પગ મેલજો અને જુનાગઢથી આગળ એકવી બાવીસ કિલોમીટર બિલખાના પાદરમાં કોક દીક જાઓ. એક દીકરીએ પોતાના ધર્મ માટે પોતાનો દીકરો ખાંડીને ખવડાવી દીધો. આવી દીકરીઓ હતી. એથી આગળ તમને કહું તો એક મેણું મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. સોલંકીઓએ ચડાઈ કરી અને તેથી આ દેશની દીકરી પોતાના ચારિત્ર માટે થઈ. મરડ મેવાડા તણું આજ પીઠિયા આવે પાણી ખૂંદતું, ધૂળની ડમરી ઉડતી આવતી. આજ વઢવાણનો ભોગાવો અહીંથી થોડો બહુ જાજુ છેટું નથી, બહુ જાજુ છેટું નથી. આજ વઢવાણ જુનાગઢમાંથી ઘોડા નીકળેલા, બાગડતા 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 અમદ બાપુ આજ વઢવાણના ભોગાવામાં ઘોડા પૂગ્યા. સોલંકીની ફૌજ આખી આવતી હતી અને તેથી મોઢામાંથી વેણ નીકળ્યા કે હમણાં ફૌજ આવી જાય અને મને લઈ જાય, જુનાગઢની હાર થઈ છે. અને મરતા રાખ ખેંગાર, મારો ખેંગાર તો હવે છે ને દુનિયામાં, અને જીવતા બે ભવ કરવા પડે તો તો આ દુનિયામાં સતી ચારિત્રને ખોટ લાગે. અને તેથી વઢવાણના ભોગાવામાં દોહો કીધો કે તરવરિયા તોખાર, તારું હૈયું ફાટે નહીં હસલા, હવે તો મરતા રાખ ખેંગાર મારે ગામતરા ગુજરાતના. આ એક મેણું જ્યાં માર્યું, વઢવાણના ભોગાવામાં ઘોડા ગુડા વાળી ગયા. અને આ દેશની એવી દીકરી જેનો મને ને તમને નશો હોવો જોઈએ, એ રાણક દેવી નામની દીકરીએ જમણા પગેથી અગ્નિ લગાડી અને અગ્નિ આપને આંબી ગઈ અને સોલંકીઓ હાથ ખંખેરતા રહી ગયા, રાણકને જીવતા પકડી ન શક્યા. આવી સતી જેવી દીકરીઓ જન્મીને એના કુખે ખડેલા આપને ટેકા દેવા દીકરા જન્મા છે, બાકી બાયલા બારવટા ન કરી શકે યાર. મુરલી વગાડી વગાડીને વાદી તૂટી જાય તો કાકીડું કંડિયામાં ન આવે. હવે તમે કાકીડા સામે ગમે એટલી મોરલી વગાડો, ગમે એટલી મોરલી વગાડો, ઘણી વખત અમારા ડાયરા બાપુ ફ્લોકાઈ જાય. એવું નથી બધા દી બધા ડાયરા હિટ જ હોય. ત્યારે અમે નક્કી કરી લે કે આ લગભગ કાકીડા હામાં હતા, મણિધર હોય તો ડોલવા ન માટે બાપુ. ઈલમથી કોઈ દી આવે ને ઓલા કંડીએ કાકીડા, પણ ઈ તો જસમ અવરે જાડા, કોઈ મણિધર રીજે માંડડા. નવે હાથનો આમ ફૂફાડા મારતો હોય ને એની સામે મુરલી વગાડો ને તો એને સૂરની ખબર પડે. એમ અમુક વાતો એવી છે કરવી કોના સામે. અને હવે સાંભળજો, તમારી ભગરી ભેંસનો પાડો ગમે એવો ફાટીને ધુવાડે ગયો હોય, બધે ગમે એટલો તમારો પાડો ભગરી ભેંસનો રૂપાળો હોય, એના ઉપર અંબાડી હારી ન લાગે. અંબાડી તો હાથી ઉપર હારી લાગે યાર. શું કામ કે પાડો વખાણાય પખાળે ઉપર હોય નાકર મુખ નાળી, આ તો ઓપે અંબાડી કોઈ મેંગળ માથે માંડડા. અંબાડી તો હાથી ઉપર હારી લાગે. આ બધા સમજદાર છે. આટલી સંખ્યામાં માતાઓ, બહેનો, વડીલો એક એક વાતને સમજે એવા છે, ઉતારે એવા છે. ત્યારે મારે તમારી સામે એવી વાતો કરવી છે સતી ચારિત્રની, આપણા ધર્મની, સંસ્કૃતિની. ત્યારે મને યાદ આવે ત્રિભુવનજીની કવિતા, તોર દહીં ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા, એ એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, આયા શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, ભલી ભારતી ભોમની વાંગુ તને આવડે, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. નામદેવ બાપુ, બધા સ્ટેટ તમે લઈ લ્યો, બધા સ્ટેટ લઈ લ્યો, એમાં ગુજરાત જેવું એક હું માનું છું ત્યાં સુધી પવિત્ર રાજ્ય નહીં હોય, જ્યાં નરસિંહ મહેતા જેવા સાહેબ તમે એક એક પાત્રો જોવો, એક એક દાતાર જોવો, એવો ભક્તો જોવો, એવા સુરવીરો આ ધરતીમાં જન્મ્યા છે. ગુજરાતની ધરતી તો અટંકી ધરતી છે, દાતારોની ભૂમિ છે, આ સુરવીરોની ભૂમિ છે, જેને ભગવાનને પાછા મોકલ્યા છે હરાવીને.
એની ભૂમિ છે. વીરપુરના પાદરમાં જલારામ બાપા આજે ભગવાન કહીને ગયા, હમણાં આવું છું, હજી નથી આવ્યા. બિલખાના પાદરમાં ચંગાવતી વાણિયાની દીકરી નમો હરિણતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુરાણમ નમો યુવજાયાણમ, નવકાર ભણવા વાળી વાણિયાની દીકરી, એને ભગવાનને પાછા મોકલ્યા. આવા એક નહીં ઘણા દાખલા આપું. આવો પીપળીના પાદરમાં લીલા નેજાવાળો હામો હાલ્યો છે યાર. હા ભગવાન, આવી આ ધરતી બાપુ પવિત્ર ધરતી બીજે છે નહીં આવી. બધી પવિત્ર જ હોય પણ ગુજરાતની ધરતી તો ટંકી ધરતી છે, જેને દાતારોને, જેને સુરવીરોને, જેને એવી દીકરીઓને જન્મ દીધા છે. એવા એક બે પ્રસંગો સાહેબ દિલ્હીમાંથી નીકળેલા અને આપણા વડનગરના પાદરમાં કથાયું તો તમને ડેમાં આપું, કથા હમણાંથી તમને કરું, શરૂઆત કરું કે જેને એક રાગ ગાયો, રાગના પ્રકાર હોય, એમાં દિલ્હીની કચારીમાં જેના નવરત્નો કહેવાતા એમાં દીપક રાગ ગાયો. અગ્નિ લાગી અંદરથી સુરેશભાઈ, એ અગ્નિ મલ્હાર રાગ કોઈ ગાય તો ક્યાં જાવું હવે? અને તેથી આપણી બે દીકરીઓ ગુજરાતમાં ઠેઠ દિલ્હીમાંથી નીકળેલા, જે ભૂમિ જે જન્મભૂમિ છે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીની, એ બે દીકરીઓ તાના અને રીરી, એ બે દીકરીઓએ તેથી એની અગ્નિ દિલ્હીમાંથી નીકળેલો તાનસેન જેવા. અને સાહેબ આવી દીકરીઓ જન્મી છે આયા. પધારો ત્યારે મને કહેવાનું અહીંથી મન થાય નામદેવ બાપુ. અને આ બધાનો પાછો આકલો પડકાર હોય. ઘણી વાર કહું છું, એ તો આપણા બાપુનો આગવો છે યાર. ભાગીદારી તો રૂપિયા હોય તો થાય, પૈસા હોય તો તમે બિઝનેસ કરી શકો, રૂપિયા ન હોય તો ન થાય. એ તો માલ હે તો મોહબ્બત હે યાર રવિભાઈ. પણ હવે સાંભળજો, બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રણસો ગ્રામ બ્લડ લઈ લે અને પછી પાર્લેના પડીકા ખાઈને લથડી આવે, એ બારવટા થોડા કરી શકે, એ આ દેશને થોડા બચાવી શકે. હવે સાંભળજો, આ કવિતા એનો પુરવાર કરે છે. હું નહીં, ત્રિભુવનજી કહે છે. કેવું છે મારું ગૌરવંતું ગુજરાત? તો હૃદય ગૌરવ ભર્યા જના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. ભલી ભારતી ભોમની બંધુ તન યાવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અન કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો.
એ મુકુટ સા મંદિરો ગાજતા શિર ધરી ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગો રંભતી ગાય જે નેહમાં, જેના ફળિયામાં ગાયું બાંધી હોય, અમૃત જેવા જેના દૂધ હોય, અને એ દૂધનો હવારમાં કળશો લોટો ભરી અને શિવને અભિષેક થતો હોય. નમામી સમી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકરમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશ માકાશ વાસમ ભજેહમ. આવી જેના ફળિયામાં ગાયું બાંધી હોય એના માટે ત્રિભુવનજી કે છે, આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો. એ મુકુટ સા મંદિરો ગાજતા શિર ધરી ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી, ભલી ભારતી ભોમની બંધુ તન યાવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી તન ધન હો ધન, એ સૌરાષ્ટ્ર ધરણી તન ધન હો ધન ગુર્જર ધરણી.